સુરત શહેરના પ્રખ્યાત રીંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં વધુ એક આગની ઘટના બની હતી. અહીંની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ ફાટી નીકળતા અરાજકતા અને ભયનો માહોલ સર્જાયો હતો. અનેક લોકોએ જીવ ગુમાવ્યા, જોકે લોકો પોતાનો જીવ બચાવીને બહાર આવવામાં સફળ રહ્યા હતા. આ દરમિયાન એક વ્યક્તિનું શ્વાસ રૂંધાવાથી મોત થયું હતું, ત્યારે મૃતકની ઓળખ થઈ શકી નથી. વીસથી વધુ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. એસી કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થવાના કારણે આગ લાગવાની આશંકા છે. ફાયર વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર લગભગ પોણા ત્રણ વાગ્યે શિવશક્તિ માર્કેટના ભોયરામાં આગની માહિતી મળતા જ ફાયર ફાઇટર પહોંચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના વાદળો ઉછળી રહ્યા હતા. આગની ગંભીરતાને જોતા અન્ય ફાયર સ્ટેશનના વાહનોને પણ સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. આગને કાબૂમાં લેવા માટે વીસથી વધુ ફાયર વાહનો સાથે પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા અને આગને ટૂંક સમયમાં કાબૂમાં લેવાઈ હતી, પરંતુ આગનો ધુમાડો ફેલાતા બચાવ કામગીરીમાં અવરોધ ઊભો થયો હતો. અગ્નિશામકો પણ માસ્ક પહેરીને અંદર પ્રવેશ્યા. એક બેભાન અવસ્થામાં વ્યક્તિ પડેલો જોવા મળ્યો હતો. ફાયરના જવાનોએ તેને બહાર કાઢ્યો અને એકસો આઠ દ્વારા હોસ્પિટલે મૂક્યો હતો. જો કે તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મોડી રાત સુધી મૃતકની ઓળખ થઈ શકી નથી. સાથે જ આગના કારણે ચારથી પાંચ દુકાનોને નુકસાન થયું હતું. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.